ન બોલાયેલા શબ્દોના જ તમે સ્વામી છો બોલાયેલા શબ્દોના તમે ગુલામ છો દરેક શબ્દના અર્થ છે શબ્દો એમને જેમ આપણું ગોત્ર હોય છે આપણું જેમ કુળ હોય છે એમ શબ્દોનું ગોત્ર હોય છે શબ્દોનું કુળ હોય છે શબ્દની તાકાત બહુ મોટી છે શબ્દ મારે શબ્દ તારે शब्द घायल करे शब्द रुजावे शब्द रिजावे शब्द खिजावे, शब्द में ताकत अपने त्या तो एवं कहवा एक हा शब्द हा, सम्यक प्रयुक्त સ્વર્ગે લોકે લોકેચ એક શબ્દ પણ જો એનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો એ આ લોકમાં પરલોકમાં કામધેનુની જેમ તમને ઈચ્છિત આપે વાણીનું બહુ મહત્વ છે એ વાણીના આપણા શાસ્ત્રો અનુસાર ચાર સ્ટેજ છે પરા વૈખરી આવા ચાર એના સ્ટેજીસ છે અત્યારે અહીંયા વક્તાના મુખમાંથી જે નીકળે છે આપ સૌ સાંભળો છો એ વૈખરી છે એક નામ છે વાણી બહુ વિચારીને વાણી બોલવી શબ્દનું બહુ મહત્વ છે તમે ગુલામ છો એકવાર બોલાઈ ગયું એ પછી ભલે તમે ગમે એટલું કહો હું મારા શબ્દો પાછા ખેંચું છું ના ખેંચી શકો

અને નહીં સાંધો ને નહીં રેણ આ મોતી ભાંગ્યું વિંધતા અને મન ભાંગ્યું કવેણ કવેણ એટલે કે છે સાધુ પુરુષ સજ્જન કોણ બોલે જેના વેણ અને નેણ સુંદર હોય દ્રષ્ટિ થી માણસ ઓળખાય આંખ છે ને આત્માનો અરીસો છે આંખ તમારી ઓળખાણ આપી દે તમારી દ્રષ્ટિ બતાવી દે કે તમે કેવા છો એમાં આ બહેનોને માતાઓને તો ભગવાને વિશેષ શક્તિ આપી છે દ્રષ્ટિ બહુ ઓળખી આપણે ત્યાં ગંગા સતી અને પાનબાઈની જે વાણી છે એમાં ગંગા સતી પાનબાઈને સમજાવે છે સંગ તું કરો તો પાનબાઈ એવા નરની કરજો રે ਜੇ ਭਜਨੋ ਮਾਰਖੇ ਤਮਨੇ ਭਰਪੂਰ ਏ ਜੀ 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 ਸੰਗਤੂ ਕਰੋ ਤੋ ਪਾਨ ਪਾਈ ਏਵਾ ਨਰਨ ਜੋ ਰੇ ਜੇ ਭਜਨੋਂ ਨਾ ਰੱਖ ਤਮਨੇ ਵਰਪੂਰ ਏਵਾ ਨਰਨੇ ਔਲਖੋ ਕੇ ਗੰਗਾ ਸਤੀ ਸੇ ਸਾਚਾ ਇਹਨੂੰ ਐ ਜਨਾ ਆ ਨੈਨੂ ਮਾ ਵਰਸੇ ਸਾਚਾ ਨੂੰ ਆ ਮੇਰੂ ਤੋਂ ਲਗੇ ਪਣ ਜਨਾ ਇਹ ਮੰਨੜਾ એ પાનતી પડે તો એ જીવન સે નહી પાન આજે ના સોઈ મારા હરિ સતી બોલિયા પાનબાય જેના નયનોમાં વરસે સાચા નૂરણ દિવ્ય હોય અને જેના વેણ દિવ્ય હોય એ સાધુ પુરુષ છે આપણે ત્યાં એમ કહેવાય છે માં તોલ થાય જેમ જેમ માણસ બોલે ને તેમ તેમ એ પોતાની જાતને ખોલે નો પરિચય આપેશ તો વિચારિને બોલવું પ્રેમ બોલવું રે वचन ને તોળવું રે વાણી નિર્મળ સત્ય ઉચાર વાણી નિર્મળ સત્ય ઉચાર सत्यवाणी अद्भुत शक्ति खोटू बोली न खोवी मन साचूज बोले न क्यों झूठू न बोले साचूज बोले जेनी वाणी हमेशा सत्य अने याद रहे सत्य ए वाणी नो तप छे मौन मन नो तप छे सत्य ए वाणी नो तप छे जेनी वाणी सदा सत्य बोले छे એ વાણીમાં એવી તાકાત આવે છે કે પછી એ જે બોલે એ સત્ય થાય એની વાણી સત્ય થઈ જાય એટલા માટે પછી શાપ આપતા કે વરદાન આપતા બોલે સત્ય થઈ જાય અરે આપણે ત્યાં કેટલી ચારણયાણીઓ આ કળિયુગ ની વાત અને ચારણ એવી દેવી માતાઓ બધી એને સત ચડ્યું હોય ને સતને માર્ગે જોય પછી એ બોલે અને એને કોઈ સતાવે એનો શ્રાપ સત્ય થાય એવા ઇતિહાસમાં દાખલાઓ છે પુરાણોમાં તમે જે કથા સાંભળો છો એ સાપ ની ને વરદાનની જ કથાઓ છે સામાન્ય રીતે વરદાન આપે ભગવાન શાપ આપે ઋષિઓ ઋષિઓ દ્વારા અપાયેલા શાપ અને ભગવાન દ્વારા અપાયેલા વરદાન ની કથા રામચરિત માનસમાં ભગવાન રામના અવતારના કારણોની ચર્ચા છે એમાં પણ કોઈના દ્વારા દ્વારા શાપ તો ભગવાન અપાયેલું વરદાન એ કારણમાં બતાવ પાંચ કારણોની ચર્ચા છે રામચરિતમાનસમાં ભગવાન વરદાન આપીને અનુગ્રહ કરે છે ઋષિઓ શાપ આપીને આપણું કલ્યાણ કરે ભૂલ કરીએ એટલે બાપ સજા કરીને કલ્યાણ કરે છે આપણું કૃષ્ણ પરમ किमपि ता न जष्णत्वदेयपदकं પંજરા અદ્ય વિશતુ या समये कफवातपित्तये પુત શ્રી દ્વારકાશ્રુતિ જય શ્રીબ્ણા সদগু ভগব কী জম পে